દેખાય છે, હા? લઈ ઝડપ દેખાય છે.
આ કઈ જાય.
હા.
આ બિનઝેરી સાપ છે અને સામાન્ય વરૂદંતી કહેવાય. આ કરડે તો કાંઈ થાય નહીં.
હમ પડકું આપણા આપણી ભાષામાં પડકું કે એમ લીટા વાળું છે તમારે કે પડકું હોય.
ના, પડકું આને ન કહેવાય.
હા, આમાં પેલા એમ જ.
હા,
એવું ને એવું બીજું હજી એક હતું.
હજી એવું ને એવું છે.
હજી બીજું છે આવું આવડું જ છે.
હા, આવડું ને આવડું બે હરખું જ છે. એ બે એવડા જમતા ને
બે હારે દોડતા.
તો સારું હોત આપણે બીજું.
આપણને બીક લાગે ને બીજું કાંઈ નહીં.
હા, આ આ આ ઈ આ રહ્યું ને, એ આ સીધું ચડી જાય હો.
એ તપેલા પાસે બે હારો હારે જ હતા.
હા, આ સીધું જાય.
સીધું.
હા,
હાલી હવે લઈ લે.
હાલ.
એને કે બેઠા નથી.
અને આ વેશમાં થોડા રખાય.
પાળી માથે છે એટલે
એ છે કે અલગ છે. એક આ રણછોડભાઈ પકડતા શીખવાડ દેવાની જરૂર છે.
ઈ છે. જો જો.
હા, બસ એ તો નથી રસ્તો.
ક્યાં ગયો?
એ તો બે અંકિત આ બાજુ હોય સીધો આ બીજો તમે શું કરો ભાગી
ન્યા નો રહેવાય, ક્યારનો ના પાડું છું કે પડે હેઠા એટલે સીધા પગ તો રહ્યા પણ હવે ઈ
આઘા રહેવાય પછી હેઠા પડી ગયા હોય તો પછી ભાગવા મળે કે અહીંયા ઊભા ન રહે. હું આમાં ભાગ.
પછી એને બંદૂક છે એ હાટું થઈને ભાગે ઈ. એને આ ભાઈની બાઈક આવી જાય એટલે
હા, એ આપણે ભાગ ભાડે તો ભાગી જાય.
હા, ભાગી જાય. હે.
ઓલો પણ આ બે એક સાથે જ હતા અને આ કદાચ બે વળ ચડાવેલા હતા.
હમ હા,
વળ ચડાવતા
હા,
કોનું?
વળ ચડાવતા ને તો આ છે અત્યારે એનો સમય હાલે છે.
સત્તાણું બે પાંત્રીસ
અને આ છે નર ને એક છે નર ને એક છે માદા, બે નર માદા
બાસઠ જીરો આઠ
હા, એ બે હારે જ હતા અને બે હારે જ છૂટકી.
છે, બે નર માદા.
પાછા માથે હારે પડે ને
આમાં
જોઈજો
બાસઠ આઠ જીરો નવ
અને સડે તો બે હારે છે.
હા,
અને એ આપણને બીક લાગે ને.
બાસઠ આઠ
તો લાગે ને એમાં.
પાંસળી છે સાપની માથે.
જીરો નવ.
હા, તું કેમેરા ઉતર લે.
હા.
ભાઈ, ઓલી કાંસળી છે અરવિંદ તે ભાળી એ લઈ લ્યો ને, હારે હારે તાર છોકરા નો બીવે.
હા, આ છે એની કાછડી.
હા હા હઈ
આ છે આ સાપની એક કાછડી. અંદાજે લગભગ બે થી ત્રણ મહિના આ જગ્યા ઉપર રહ્યા છે.
રે આવે તો જ આ ઉતરે.
બે થી ત્રણ મહિના અહીંયા રહેતા જ હશે.
હા હા
અને સૌથી વધારે આ જે આવી ગ્રીપવાળી જગ્યા હોય ને, ઈંટું હોય કે બેલાનું હોય કે ટોળાનું હોય, એવા વિસ્તારમાં વધારે રહે.
હા
કોઈ પ્લાસ્ટર કરેલું હોય ને તો એમાં ન રહે.
હા,
આવા નાના નાના એને હોલ હોય.
જીવાતમાંથી મળી જાય બધું.
અને આનો ખોરાક છે ભીત ગરોળી.
હમ
સૌથી વધારે ભીત ગરોળી ખાય.
હમ
છે બિનઝેરી, ભીત ગરોળી ખાય છે તોય બિનઝેરી.
હા હા. ને ભીત ગળો ઝેરી ઝેરી.
હા, એટલે આપણે આને કોડિયું છે, ધૂળિયું છે, પડકું છે, ઓળખ્યા વગર
હા હા
કરી છે.
કોઈ પણ સાપ હોય એ કરડે એટલે સીધા ફાળકી, ફાળકી નહીં, પહેલાં તો ઉતરાવા જ આવશો, ફાળકી નખાવો, ડગ સુસાવા જ આવશો, ભુવા પાસે જ આવશો.
હા. ગોળ. હા, ફાળકી. હા હા હા
આ તમારી છે અંધશ્રદ્ધા.
હા હા
કોઈ પણ બિનઝેરી સાપ હોય, ગુજરાતમાં બાવન જાતના સાપ જોવા મળે, બાવનમાંથી ચાર ઝેરી, ચારમાંથી ગમે એ કરડે તો ઉતરે નહીં, તો તમારે દાદાનું કહેવાનું થાય.
હા હા હા
અને ઓલા ઉડતાલીસ સાપ કરડ્યા હોય, ઉડતાલીસ જાતના, એમાંથી ગમે એ સાપ કરડે એટલે સારું થઈ જાય.
હા હા. હમ.
એક જગ્યા ઉપર બિનઝેરી સાપ દસ જણાને કરડ્યા હોય, દસે અલગ અલગ કરડે અને એક જ જગ્યા ઉપર જાય તો કે આ તો બહુ સારું એવું ડકસું છે, સારું એવું ઝેર ઉતારે, હાલો બધા ત્યાં જ જાય, ફેમસ થઈ જાય.
હા હમ. હા હા હા
પણ હતા બધા બિનઝેરી, એમાંથી એક ઝેરી સાપ કરડી ગયો તો કે તમારે દાદાનું કહેવાનું થાય.
હા.
એટલે અંધશ્રદ્ધામાં ન જવું જોઈએ. પહેલાં હોસ્પિટલ, સાપ ઝેરી હોય કે બિનઝેરી હોય, પહેલાં હોસ્પિટલ, પછી તમે જે ભગવાનને જે કાંઈ માનતા હો ત્યાં પગે લાગી આવવાનું.
બિન માનતા.